આજે આપણે દેશી સેવ ટમેટાનું શાક બનાવીશું. તે માટે આપણે ટમેટાં છે તે સમારી લઈશું. હવે આપણે ટમેટાં છે તે સમારીને તૈયાર કરી લીધા છે અને મરચાં પણ સમારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે શાક વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. સમારેલા મરચાં નાખીશું. સમારેલા ટમેટાં નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. જીરું નાખીશું, ચટણી નાખીશું, કાશ્મીરી ચટણી નાખીશું. હવે આપણે ખાંડ નાખીશું, મીઠું નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે પાણી નાખીશું. હવે આપણે છાશ નાખીશું. હવે આપણે ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે લોટ છે તે બાંધી લઈશું. હવે અહીંયા આપણે લોટ બાંધવા માટે ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે બધા મસાલા નાખીશું, ચટણી નાખીશું, હળદર નાખીશું, મીઠું નાખીશું. હવે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે પાણી નાખી અને લોટ બાંધી લઈશું. આ રીતે આપણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. હવે આપણો લોટ છે તે એકદમ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડું તેલ નાખી અને કૂણવી લઈશું. હવે આપણો લોટ છે તે એકદમ સરસ કૂણવાઈ ગયો છે. હવે આપણે હંસામાં ભરી લઈશું. સેવ પાડવા માટે આપણે આ જાડી સકડી લીધી છે, તેમાં આપણે તેલ લગાવી દીધું છે. આ રીતે તેલ લગાવી દેવાનું છે. હવે આ સકડીને આપણે આ રીતે નાખી દેવાની હંસામાં. હવે આપણે લોટ તેમાં ભરી લઈશું.
હવે આપણે ફિટ કરી લઈશું. હવે આપણે આ રીતે આપણે સેવ છે તે પાડી લઈશું. હવે આપણે સડવા દઈશું. આ રીતે આપણે એકવાર ફેરવી લઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે તેમાં લસણ નાખી દઈશું લીલું. હવે આપણે ધાણા નાખીશું. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું દેશી ટમેટાં અને સેવનું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારું આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.